નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોમાસા દરમિયાન મચ્છરજન્ય મેલેરિયા રોગ નિયંત્રણની કામગીરી માટે કરોડોનો ખર્ચ કરવા છતાં રોગચાળો કાબુ બહાર હોય તેમ જણાવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણ.
વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે તારીખ પંદર જૂન બે હજાર ચોવીસના રોજ આયોજિત Health and Solid Waste Management કમિટીના એજન્ડાના કામો બાબતે અખબારી યાદીમાં જણાવ્યું કે હેલ્થ એ સોલિડ વેસ્ટ કમિટીમાં આવેલ વિવિધ કામો કે જે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન મચ્છરજન્ય મેલેરિયા રોગ નિયંત્રણની કામગીરી માટે, જેવા કે મેલેથિયોન ટેકનિકલ ઇન્સેક્ટિસાઇડ, સર્વો ઓઇલ તથા જુદા જુદા ઇન્સેક્ટિસાઇડ્સની ખરીદી તેમજ તળાવોમાંથી વિવિધ કચરો દૂર કરવા મચ્છરના પોરાનાશકની કામગીરી તથા ફોગિંગની કામગીરી કરાવવા કુલ રૂપિયા ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે કામગીરી કરાવવાના વિવિધ કામો છે. આ કામો માત્ર રૂટીન પ્રોસેસ માટે લાવેલ હોય તેમ જણાય છે. દર વર્ષે આવી વિવિધ ખરીદી તથા કામગીરી કરવામાં આવે છે અને તે તમામ ખર્ચ વ્યર્થ જવા પામે છે અને દર વર્ષે ચોમાસા દરમિયાન મચ્છરજન્ય વિવિધ રોગો મોટા પ્રમાણમાં જોવા મળે છે અને વધવા પામે છે, જે કડવી વાસ્તવિકતા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રજાની સુખાકારી અને આરોગ્ય માટે કરોડો રૂપિયાનું બજેટ વાપરવામાં આવે છે, તો પછી રોગચાળો કેમ કાબૂમાં આવતો નથી? માત્ર પાવડર ઓઇલ નાખવાથી કે ધુમાડો કરવાનો દેખાડો કરવાથી રોગચાળો કાબૂમાં ન આવે, તે માટે પરિણામલક્ષી જમીની કાર્યવાહી કરવી જોઈએ. જેમ કે જ્યાં ગંદકી થતી હોય ત્યાં ગંદકી કાયમી દૂર થાય, જ્યાં ખાડા ખાબોચિયા હોય કે પાણી ભરાઈ રહેતા હોય તે સમસ્યાનો કાયમી ઉકેલ લાવવો જોઈએ. આવી વિવિધ જમીની કાર્યવાહી કરવાથી રોગચાળો ઉદ્ભવવાના પામે. કરોડો રૂપિયાનું બજેટ વાપરવા છતાં રોગચાળો કેમ થવા પામે છે? દર વર્ષે મચ્છરજન્ય રોગો કેમ વધવા પામે છે? આવી બધી બાબતોને ધ્યાનમાં લઈને નક્કર કાર્યવાહી કરવી જોઈએ. માત્ર પાવડર નાખી દેવાથી કે ધુમાડો કરવાથી રોગચાળો કાબૂમાં ન આવે, પરંતુ સત્તાધારી ભાજપના સત્તાધીશોને જમીની નક્કર કાર્યવાહી કરવાની ઈચ્છા શક્તિ જ નથી, જેના પરિણામે દર વર્ષે ચોમાસા દરમિયાન રોગચાળો ફાટી નીકળે છે. નગરજનો તો કટાક્ષમાં પણ કહેતા હોય છે કે અમદાવાદ શહેરના મચ્છરો પાવડર અને ફોગિંગ પ્રૂફ બની ગયા છે, જેથી મચ્છરજન્ય રોગો થવા પામે છે. જેથી પ્રજાના આરોગ્ય અને સુખાકારી માટે રોગચાળો ઉદ્ભવવા ન પામે તે માટે જમીની નક્કર કાર્યવાહી કરવા કોંગ્રેસ પક્ષની માંગણી છે. તો વધુમાં તળાવનો કચરો દૂર કરવાની કામગીરી માટે સાથે સાથે ઓઇલ તથા ઇન્સેક્ટિસાઇડ્સની ખરીદી કરવા માટે એક પોઈન્ટ અગિયાર કરોડ, તમામ ઝોનમાં ફોગિંગ કરવા માટે દવાનો છંટકાવ કરવા માટે સાત પોઈન્ટ ત્રણ કરોડ, શૂન્ય પોઈન્ટ સત્તાવન કરોડ, તમામ ઝોનમાં મચ્છરના પોરાનાશકની કામગીરી માટે નવ પોઈન્ટ સત્તાવન કરોડ અને આ વિવિધ કામગીરી તથા ખરીદી કરવા માટેનો કુલ ખર્ચ રૂપિયા ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ થયો હોય તેમ જણાવ્યું હતું.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के राज में और भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्मार्ट सिटी तो नहीं, लेकिन बीमार सिटी जरूर बन गया है। लगातार बीमारियों के आंकड़े बढ़ते जा रहे हैं और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पास कोई नीति और कोई तरीका नहीं है कि बीमारियों को कैसे रोका जाए। अभी ही हेल्थ एंड मलेरिया कमेटी के अंदर हेल्थ विभाग के द्वारा काम लाया गया है, जिसमें पंद्रह करोड़ की लागत से मलेरिया के डिपार्टमेंट के द्वारा काम लाए गए हैं, जिसमें I R S का पाँच करोड़ का खर्च बताया गया है। अहमदाबाद शहर में विविध जगह पर फॉगिंग के नाम पर सात करोड़ रुपए का खर्च बताया गया है, पाउडर के नाम पर करोड़ों रुपए का खर्च बताया गया है। ऐसे कुल मिलाकर करीबन पंद्रह करोड़ का खर्च भारतीय जनता पार्टी ने दावा किया है कि हेल्थ विभाग के द्वारा किया जाएगा। लेकिन सबसे बड़ा सवाल तो यही उठता है कि करोड़ों रुपए का धुआं छांटने के बाद भी यदि अहमदाबाद शहर की बीमारियां बढ़ती जाए तो कहीं ना कहीं इन पैसों पर भ्रष्टाचार हो रहा है, ये कांग्रेस पार्टी आरोप लगाती है। हर वर्ष इसी मलेरिया डिपार्टमेंट के नाम पर करोड़ों रुपए का खर्च किया जाता है, लेकिन बरसात के बाद जैसे ही बीमारियों की सीज़न जब बढ़ती है और बीमारी के आंकड़े जब बढ़ते जाते हैं, तब अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी सिर्फ और सिर्फ अपने ए सी कैबिनों में बैठते हैं और I R S के नाम पर नाटक बताते हैं। उदाहरण के तरीके से I R S में बताया गया है कि घर घर जाकर दवाई छांटनी है, लेकिन कोई भी अधिकारी, ऐसे कई विस्तार ऐसे हैं अहमदाबाद शहर में जहां पर अधिकारी जाते नहीं हैं और उनके नाम पर सिर्फ बिल बनाए जाते हैं। कांग्रेस पार्टी ये आरोप लगाती है कि पंद्रह करोड़ रुपए का सिर्फ धुआं ही करने वाले हैं। वो धुआं कहीं ना कहीं अहमदाबाद शहर की जनता की सहायता के लिए नहीं, लेकिन कहीं ना कहीं भ्रष्टाचार के रूप में भारतीय जनता पार्टी करने वाली है।
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।